વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા આજે ફરી એક વખત દબાણ હટાવો હાથ ધરવામાં આવી છે, જેમાં ભૂતડી ઝાંપા મેદાનથી ફતેપુરા ચાર રસ્તા સુધીમાં રસ્તામાં આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરમાં દિવસેને દિવસે અકસ્માતોના બનાવવામાં પણ નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ ઘણા અકસ્માતો રસ્તા પર ખોડકાયેલા દબાણનો કારણે પણ થતા હોવાનું સામે આવતા આજે ફરી એક વખત પાલિકાની દબાણ શાખાની ટીમે આવા નડતરરૂપ દબાણો સામે લાલ આંખ કરી છે. શહેરના ભૂતડી ઝાંપા મેદાનથી લઈ ફતેપુરા ચાર રસ્તા સુધી રસ્તામાં આવતા હંગામી દબાણો, જેમાં શેડ, લારી ગલ્લા સહિતના દબાણો પોલીસના બંદોબસ્ત સાથે રાખીને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
જગ્યા છે અંદર? અંદર જગ્યા છે?